અરે જય માતાજી દેવાયત કાકા, મુકેશ અંબાણીનો ભાઈ બોલું, બાબુ અંબાણી. અને આપણે મુકા કાકાના ઘરેથી તમે નીતા અંબાણીને તો ઓળખતા જ હશો.
આ નીતાબેન અંબાણી હું તો ઓળખતો નથી બધાને.
શું વાત કરો હો દેવાયત કાકા, તમે નીતાબેન અંબાણીને નહીં ઓળખતા? અલા મોટી બધી હસ્તી છે, જીઓ કંપની હે ને અહીંયાના બાપની છે. અને હું તમને શું કહું, નીતા અંબાણીના છોકરાના લગ્ન હે એટલે તમારે પ્રોગ્રામમાં આવવાનું હે.
તો આવું ખરો એક શરતે.
હા બોલો ને ભોડું, શું શરત છે તમારી? અને પૈસા બૈસાનું તો તમે ટેન્શન બિલકુલ ના લેતા, લોટ રૂપિયો, ગાંડો રૂપિયો એટલે ગાંડો રૂપિયો. બોલો ને શું શરત છે તમારી?
વાતું બધી મર્દાનગીની થાય હો ભાઈ.
વાંધો નહીં દેવાયત કાકા, આપણે વાતું હે ને મર્દાનગીની જ કરવાની હે, પણ અમારી એક શરત છે, આપણે ઘોડી હે ને એકચ્યુઅલી ધીરે ધીરે ચલાવવાની હે.
એકચ્યુઅલી ધીરે ધીરે ઘોડી ચાલે, ઘોડી કોઈ ધીરે ધીરે હાલે જ નહીં.
નહીં હાલે દેવાયત કાકા ઘોડી ધીરે ધીરે તો કોઈ વાંધો નહીં, પણ હું શું કહું તો એકચ્યુઅલી આપણે તલવાર હે ને એ ધીરે ધીરે ચલાવવાની.
તલવાર કોઈ દી ધીમે હાલે નહીં, એ તો બાકા ઝીક બોલતી હોય ભાઈ.
પણ દેવાયત કાકા જો આમ તલવાર બાકા ઝીક બોલતી હોય ડાયરામાં અને પછી ચિયાકને લાગી બાગી જાય ને ચિયાકનું ભોડું બોડું કપાઈ જાય તો આપણે જવાબ શું દેવો યાર રિલાયન્સ વાળાને?
એકવાર ભેળા કરી દો ને રિલાયન્સ વાળા એમ કહી દેવાના છે કે હવે રાણો રાણાની રીતે છે ભાઈ.
તો વાંધો નહીં દેવાયત કાકા, જો તમે આટલું બધું કહેતા હોય તો હું તમને રિલાયન્સ વાળા ભેરા કરી નાખું. અને હું શું કહું તમને, મેં એવું સાંભળ્યું હે કે તમારું હવે પૂરું થઈ ગયું હે.
ભાઈ ઘણા એવું હતું, હવે એકચ્યુઅલી પૂરું થઈ ગયું.
હા એ તો હું કહું છું દેવાયત કાકા, બધા એવું કહે કે તમારું પૂરું થઈ ગયું હે.
લે એટલે તમે નક્કી કરી લીધું?
હા નક્કી તો નહીં કર્યું દેવાયત કાકા, પણ આ તો બધા કહે કે તમારું હવે પૂરું થઈ ગયું હે, તમારું હે ને the end થઈ ગયું હે.
The end is the beginning. અંતથી પ્રારંભ, હવે તો શરૂ થાય છે, પૂરું ન થાય યાર.
ના થાય તો વાંધો નહીં દેવાયત કાકા, તો આપણે તમને મુકેશ અંબાણીનો ડાયરો સિલેક્ટ કરાવીએ છીએ. અને મને ખબર છે કે તમે સિલેક્ટેડ ડાયરા કરો છો, પણ હું શું કહું, તમે યાર અહીંયા ડાયરો કરવા આવો અને ભૂલથી જો તમારાથી કાંઈ બોલાઈ જાય તો હું શું કહું, સમાધાન કરી નાખજો યાર, ઝઘડો ના કરતા. કારણ કે મને ખબર છે તમે થોડા ગુસ્સેલ સ્વભાવના છો એટલે તમે યાર ઝઘડો ફટ દઈને કરી નાખો હો. તો મહેરબાની કરીને એટલું મારું માન રાખજો યાર, ઝઘડો ના કરતા તમે મુકેશ કાકા હીન સમાધાન કરી નાખજો.
માઈક આંગલા વેડા કરે ને ઘડીકમાં સલામો કરી દે, સમાનની વાતમાં સમાધાન ન હોય.
જોયું દેવાયત કાકા, હજુ તો મેં તમને ખાલી વાત જ કરી છે, એમાં તો તમે યાર ઝઘડા ઉપર આવી ગયા. હું તમને શું કહું, એકચ્યુઅલીમાં આમ છે કે યાર કાંઈ આ તો ભૂલથી બોલાઈ ગયું હોય તો યાર સમાધાન કરી નાખવાનું યાર. એમાં યાર પછી થોડુંક યાર જોવું પડે યાર, પૈસા સામે જુઓ યાર, ગાંડો રૂપિયો યાર, રૂપિયો એટલે ગાંડો રૂપિયો મુકા કાકા કણે.
તમારી આબરૂ ઉપર કોઈ હાથ મૂકે તેથી એને ઉપાડી લેવાનો હોય. એમાં પછી એકચ્યુઅલીમાં આમ છે ને એકચ્યુઅલીમાં આમ છે ને એકચ્યુઅલીમાં કહી દેવાય કે હવે 3 દી નથી થવા દેવાના ભાઈ.
ના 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 દેવાયત કાકા, આપણે લડવાનું નહીં, આપણે મુકા કાકાના ઘરે ડાયરો કરવાનો છે. પણ હું તમને શું કહું, હું હમણે આ યાર તમારા વિડીયો જોઉં યાર, બધા ખોટા વિડીયો આવે યાર. આ બધા શું છે યાર? આ તમે હમણે ઝઘડા કરો યાર, જનીન તની ગાડી ઉપાડી દો, આ શું છે આ બધું?
તો ખાલી ડેમો આપ્યો, ફિલ્મ તો આખું હજી બાકી છે, આ તો ખાલી ટ્રેલર હતું.
પણ આવું ટેલર હોય દેવાયત કાકા? અને હું તમને શું કહું, હમણે યાર તમે ચેક ડાયરો કરવા જવાના હતા અને તમારે ગાડીનો કાચ ફોડી નાખ્યો હતો, તો શું તમારે એનો બદલો લેવાનો છે?
આ બદલો એમ થોડો લેવાય.
ચમ દેવાયત કાકા, બદલો એમ ના લેવાય તો ચમ લેવાય?
આ થોડી કઈ ખાવાની વાત છે તેમ ખાઈ લેવાય.
ઈ વાતે સાચી હો દેવાયત કાકા તમારી, પણ હું શું કહું તમને, તો તો પછી યાર બદલો લેવામાં વાર નહીં લાગે?
કે ભલે ગમે એટલું મોડું થાય, હા લાગશે વાર પણ આવશે મજા યાર.
તો વાંધો નહીં દેવાયત કાકા, તમ તાર તમે બદલા લો અને અમે મજા લા, અને અમે મજા લેવા તો બેઠા, અમારે કામ શું, બસ મજા જ લેવી હે ને. સારું હાલો દેવાયત કાકા, હું જાઉં હો, તમે બદલો લઈ આવો.